પધારો અનુદાનભાઈ, પધારો. આ છંદની કડી જે ત્રિભંગી છંદ હું પિંગલસિંહ બાપુનો બોલ્યો, આ ચારણનું આંગણું છે એટલા માટે અહીં બધાય બેઠા છે એટલે કહી દઉં. પિંગલસિંહ બાપુ ભક્ત કવિ હતા અને દાતાર પણ એવા હતા. પિંગલસિંહ બાપુ એમના દીકરા હરદાનભાઈ એ હેઠાવદરમાં ભેંસ લઈ આવ્યા 1100 રૂપિયાની. એ વખતે 1100 રૂપિયાની ભેંસ એટલે બહુ મોંઘી કહેવાય. એ 1100 રૂપિયાની ભેંસ લઈ આવ્યા અને બાપુ દાતારી આ લખી કોણ હગે કે પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવીને ખાવાનું, આ બધી રણ ચડવાનું નામરદાનું કામ નથી દેવાનું, આ બધું લખી કોણ હગે? એટલા માટે આ વાત. એમના દીકરા હરદાનભાઈ ભેંસ લઈ આવ્યા, બહુ સારી ભેંસ જોઈને રાજી થઈ ગયા કે વાહ હરદાન બહુ સારી ભેંસ લઈ આવ્યો, રંગ છે. એમાં ત્યાં રોકાણેલા હેઠાવદર પિંગલસિંહ બાપુ ભાવનગર રાજકવિ. એમાં રાતે એમને નીંદર ન આવે એટલે કવિતા લખવાનું મન થાય. હવે નીંદર ન આવે એટલે કવિતા લખવાનું મન થાય, કવિતા લખવાનું મન થાય એટલે હોકો પીવાનું મન થાય. એટલે ઉધરસ ખાવા માંડ્યા. વિચાર થયો કે એને સેવા કરવા માટે ખાસ એક માણસ રાખેલો, જમાદાર રાખેલો ભાવનગરે. એટલે એ ભેળો બહાર હોય ને આ અંદર સૂતા હતા, ઉધરસ ખાવા માંડ્યા. એમ થયું બહાર જઈને હાથે હોકો હળગાવી લો. હવે અટાણે રાતે અડધી રાતે કાંઈ ઓલા માણસને તો બિચારા ન ઊભો કરાય. એમ કરીને દરવાજો ખોલ્યો ને ત્યાં ઓલો હોકો હળગાવીને જમાદાર તૈયાર હતો. હા, એટલે તું જાગે છે કે તમે ઉધરસ ખાતા હતા મને ખબર પડી કે હોકાની બાપુની જરૂર પડશે, એટલે હું તૈયાર જ હોઉં ને બાપુ. ઓહો હો, એ હોકો દીધો તો પિંગલસિંહ બાપુ શું કીધું ખબર? હા હા, રાતના ઉજાગરા કરે ને મારા હારું થઈને છોકરા બોકરાને દુજાણા બુજાણા કાંઈ છે? અરે કે અમારે કાંઈ કવલી ગાય હોય દૂધે વાળું કરી બાપા, અમારે કાંઈ દુજાણા હોતા અહીં છે? તો કે આ ભેં લેતો જા, હે કે આ ભેં મૂકી જા, પછી કાલે આવી જાય પાછું તારે ઘરે મૂકી ભેં. 1100 રૂપિયાની રોંઢે હજી એમના દીકરા હરદાનભાઈ લઈ આવેલા અને રાત અડધી રાતે એને એના સેવા કરવાવાળા જમાદારને કીધું કે લઈ જા. એ લઈને વયો ગયા. સવારમાં જાગીને જોવે હરદાનભાઈ ભેં ન મળે. એટલે કીધું ભેં તો કે એ તો મેં આપી દીધી ઓલા માણસને. અરે કે બાપુ 1100, કે ગમે એ હોય આપણે તો જોગમાં એના ઓઢણા છે, પણ એના છોકરા દૂધ ખાઈને એ લખી હગે કે રણ ચડવાનું. પધારો પધારો અરવિંદભાઈ પધારો. અમારે અરવિંદભાઈ દાસારામ મારા ખાસ મિત્ર છે, એ પણ પધાર્યા છે. અહીંયા બધા જ મહેમાનો એમની સાથે પધારેલા બધાનું અહીંથી સ્વાગત કરું છું. કહેવાનો અર્થ મારો એ છે કે એ લખી હગે પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું અને ગભરાવાનું, ગાવાનું. વાહ, છોકરા કેવા ભાગ્યશાળી છે. અહીં તો જો મને એ વિચાર થાય કે અમે આવડા હતા તો એક રૂપિયો કોઈ દી હાથમાં ન આવતો. હટાણે જો જીવતા આવડે જમાનો જીવવા જેવો છે. અમે આવડા આવડા હતા તેથી આવો રૂપિયો તો ભાળેલો નહીં, પણ અમારે અવાજ ઓછો કરજો થોડો, હા થોડોક અવાજ ઓછો કરજો. આ બાજુ બધા આ બધા વ્હાઈટ ટી શર્ટ વાળા મિત્રોને કઈ ઓલું એવું હોય તો આમાં બેસી જાઓ. સેવામાં છો બધા, જરૂર પડશે તો કહીશું, બેસી જાઓ, મજા આવશે, બેસી જાઓ. આમ હુમરા મારતા હોય તો અમને કઈ ઉભરાણી નહીં કરે ને એવું લાગે. આ બાજુ બેસી જાઓ, વાંધો નહીં, મજા આવતા હે ને તો વાંધો નહીં.
એટલે હું એ વાત કરતો હતો કે આવડા આવડા છોકરા અટાણે જો પૈસા ઉડાડે ને આ બધું સારું કહેવાય. અમે એવડા હતા કાંઈ પૈસા પૈસા તો હાથમાં આવતા જ નહીં. બે બે ત્રણ મહિને કેળા વેચવા વાળો ગઢવી સાહેબ આવે અમારે ત્યાં લીલા પાણી નેહમાં સાયકલ લઈને. સામે કાંઠે ટંકોરી વાગે ને એટલે ખબર પડી જાય કેળા વેચવા વાળો આવ્યો. અમે છોકરા બધા દોડી, હવે પૈસા દઈ નહીં લેવાના, કોઈ પતરા ને ડબલા ને કોઈ તૂટેલા બૂટ રસના. તો અમે બધા બૂટ લઈને દોડીને તો ભાભા હોય ને નેહડાવી હવના પગરખા સંભાળવા માટે, મારા બૂટ ક્યાં પડ્યા, ક્યાં છોકરા દઈ આવી છે ને કેળા લઈ આવી છે. આવું હતું. અટાણે તો મોજ મજા છે. નકર આમાં વડીલો બેઠા છે એને પૂછો, હારા માણસને ત્યાં જમણવારનું નોતરું હોય ને તો બે દી પેલા ખાવાનું બંધ કરી દેતા, નક્કી એવરેજ નહીં આવી. હા હા, અટાણે તો હાવ મોજે દરિયા છે. જાદુ બાપા ગઢડાવાળા કે સુખના ખટારા સલવાણા છે, જીવતા આવડતું હોય તો. પણ જુનાણાની ધરતીમાં બેઠા છે અને એ ધરતીમાં જ્યારે લોક સંસ્કૃતિની વાતો કરવા માટે આવ્યા હોય ત્યારે બાપુ જ્યારે ધર્મને જરૂર પડે, ચારે બાજુથી હાકોટા થતા હોય, ધર્મને બચાવી લેજો, ગાવડીઓને બચાવી લેજો, માવડીઓને બચાવી લેજો. અને એવી જ્યારે હાકલ પડે અને એ હાકલ પડે ત્યારે યુદ્ધના મેદાનમાં સુરવીરો ઉતરે. પણ આપણો રાઘવેન્દ્ર સરકાર ભગવાન રામ ગિરીશાપા લંકાના રણાંગણમાં રાવણની સામે જ્યારે ડગલા દીધા ભગવાન રામે, અને એ ડગલા દીધા અને યુદ્ધ કર્યું, એનું વર્ણન થોડું મારે ચારણી સાહિત્યમાં અહીંયાથી કરવું હોય સપાખરામાં તો ગાઢા હુકળ હટીલા જોત પેરડી નિશાન ગાજે ટાક ચંડી દૂધ પ્રકૃતિ ઘટા દીઠ અને પ્રકૃતિ ઝડપે જટી ઉપાડે ભગોળ ભેડા મેળા નાથ ઘોડા ઉપાડે. ગાઢા હુકળ હટીલા જોત પેરડી નિશાન ગાજે ટાક ચંડી દૂધ પ્રકૃતિ ઘટા દીઠ અને પ્રકૃતિ ઝડપે જટી ઉપાડે ભગોળ ભેડા મેળા નાથ ઘોડા ઉપાડે નતરી મહીપાટ કુંભી તાટ હેમરા હે તાટ મળે અસમાન પપેરાટ ધૂંધળા એરાટ ચીતળાના રાટ તાટ દીવ ધેળા પાટ અણે અણી ભેળા પાટ ધણી લંકા કે અથાગ લડ્યા હિત બાદ સુણી ધમ જાળા બોમ લાગ્યા. આવો નીરુ દાદા, આ ભાવેશભાઈ, આ બોલિવૂડમાં રેપર આવે ને, રેપ સોંગ મિલિંદભાઈ, એમ આપણા રેપના બાપનો બાપ છે સપાખરા. અર્થો કરવો હોય તો ત્રણ ગણા થાય આમાં, એનાથી વધારે. ઈ છે આ સોમાહાનું વર્ણન કરતા ગીગા બાપુ કહે છે, વરસાદ આવે ધરતી માથે કેવો આવે એ આપણે સીધે સીધી ગુજરાતી ભાષામાં કહી દેવું હોય તો બહુ મેં પડ્યો. પછી ભગત બાપુના શબ્દોમાં કહેવું હોય તો લાવ્યો લાવ્યો કટોરો લાવ્યો કાંગસી સાહેબો મારો લાવ્યો લીલી ઓઢણી. પણ એની વાત ચારણી સાહિત્યમાં કેવી હોય, વરસાદ બહુ પડ્યો તો રાજા રાજ તુજી ગોરા મોરલા માદેવા હરી મંડાણી જડી હેક ધર્મ હેક રાજા હેક ધર્મ હેક એક તારા મેઘ રાજા મંડાણા કપાર તાતુ ખંડે રંગી નરબાળા પાડતાળા પાણી વાળા હાથ હુંડ વાળા કાળા મંડાણા હીલો ગાવાળા ઠીકા ગાળા નદી નાળા ફાડી નાખ્યા હળા માથે દળા દળા ફેરી આને ડોળ ના તો હળાવાળા માહે પાળા કદી દોડ ના હાથ પાણી વાળા ખળ નિરુદ્ધ દુર્ધરા પદે પછી દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની, વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, આભાર. આહા, જય હો. ઓ હા હા, અમારે કરમટા સાહેબ, ડોક્ટર તેજસ કરમટા સાહેબ રાજકોટથી પધાર્યા છે. કોડિયાત્રા સાહેબ, આપ બધાય અને એમની સાથે બધા મહેમાનો આવ્યા છે, એનું હું અમારા વતી, હા એમનું તો કીધું, અમારા વતી અને ગઢવી સાહેબ વતી અમે આપનું સ્વાગત કરીએ છીએ. એટલા માટે પણ હોરઠી અમારી જાત જૂની, આહા, હોરઠી અમારી જગ જૂની નહીં, અમારો ગઢ જૂનો કરનાર કરનાર, પણ હાવજડા હાવજડા હેંદળ પીજે એ અમારા નમણા નરને ના. આહા, બાપો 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 બાપો. પ્રોણા પાવાનું, પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, પૂછે તાનું, ખવડાવવાનું, ગાવાનું, સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, અનુવીર થવાનું મહારથી, ઘન વાપરવાનું, રણ ચડવાનું, નામરદાનું કામ નથી.
હા, અમારા જેટલા વર્ષ થયા છે એટલા વર્ષથી જે ડાયરાઓ કરે છે હવે આપણી પરંપરા માટે, મારા વડીલ મુરબી એવા અમુદાનભાઈ પણ અહીંયા પધાર્યા છે, એમનું પણ હું સ્વાગત કરું છું. પધારો.